નમસ્તે દર્શક મિત્રો, Gujarati Rasodu આપ સૌનું સ્વાગત છે. હું જેન્સી મેવાવાળા મોદી સુરતથી અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છે અમદાવાદની માણેક ચોકની ફેમસ ઘુઘરા સેન્ડવિચ. આજે આપણે સેલિબ્રેટ કરીએ છીએ ગુજરાતને. ગુજરાતની કઈ ડિશ ફેમસ નથી? એવું કહેવાય છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ. તો આપણે સ્ટાર્ટ કરીએ અમદાવાદનું માણેક ચોક, એ ગોટાળા ઢોસો, એ ઘૂઘરા સેન્ડવિચ, સુરતની ઘારી, લોચો, ભાવનગરના પેંડા, ગાંઠિયા, આય હાય, મોંમાં સ્વાદ આવી જાય છે. તો આજે આપણે ગુજરાતને સેલિબ્રેટ કરવા માટે ફેમસ ઘૂઘરા સેન્ડવિચ બનાવવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તો આપણે જોઈ લઈએ આપણા પરંપરા મસાલા. તો આ છે આપણી પાસે આપણા પરંપરા મસાલા. અને એક વસ્તુ કે ભાઈ, ચાટ મસાલાથી કઈ રેસીપી બની શકે? પણ આપણી પાસે છે પરંપરાનો ચાટ મસાલો અને એનાથી આપણે આજે બનાવવા જઈ રહ્યા છે. આજે આપણે, એટલે કે હું જેન્સી મેવાવાળા મોદી, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ અમદાવાદની ફેમસ માણેક ચોકની ઘૂઘરા સેન્ડવિચ. સેન્ડવિચ બનાવવા માટે આપણને મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે તે જે આપણને સાધન સામગ્રી છે તે જોઈશે. આપણી પાસે છે એક ઝીણું સમારેલું કેપ્સિકમ, એક સમારેલો કાંદો, એક સ્વાદ અનુસાર નમક, સ્વાદ અનુસાર મરી પાવડર, પરંપરાનો ચાટ મસાલો, બટર, ઘરની બનાવેલી લીલી ચટણી, ચીઝ અને બ્રેડ. સૌપ્રથમ આપણે જે ઝીણું સમારેલું કેપ્સિકમ છે એ પેનમાં નાખશું. એના પછી નાખશું થોડો કાંદો. એના પછી આપણે અંદર એડ કરશું સ્વાદ અનુસાર મીઠું. એના પછી થોડો મરી પાવડર અને એના પછી આવશે આપણો પરંપરાનો ચાટ મસાલો. આપણે આમાં ચાટ મસાલો નાખશું, એ જે આપણી પાસે પરંપરાનો ચાટ મસાલો આપણને મળ્યો છે, ભરપૂર ચાટ મસાલો નાખશું. એનાથી જે સેન્ડવિચનો ટેસ્ટ છે ઉભરી ઉભરીને આવશે. બસ, હવે આને મિક્સ કરી દો એકદમ સરસ રીતે. સૌપ્રથમ આપણે સેન્ડવિચ પર આપણું બટર લગાડી દઈશું. બધા ત્રણે ત્રણ લેયર પર આપણે બટર લગાડશું. આપણી જે સેન્ડવિચ છે તે ત્રણ લેયરની બનવાની છે, કારણ કે ઘૂઘરા સેન્ડવિચનો ટેસ્ટ જે છે અમેઝિંગ છે. બસ, ત્રણે ત્રણ લેયર પર બટર લગાડી દો અને હવે પછી ચટણી લગાડશું. તમે જણાવી શકશો કે ઓલવેઝ સેન્ડવિચમાં હંમેશા પહેલાં બટર લગાડીને પછી કેમ ચટણી લગાડવામાં આવે છે ભાઈ? કારણ કે ચટણી આપણી થોડી લિક્વિડ હોય છે, તો બધા લેયર સોગી નહીં થઈ જાય એના માટે આપણે પહેલાં બટર લગાડશું અને પછી ચટણી લગાડવામાં આવે છે. બસ, આવી જ રીતે બધા લેયર પર ચટણી લગાડી દો. ચટણી એજીસ પર ખાસ કરીને લગાડો કે જેનાથી ટેસ્ટ એકદમ બાઇટમાં, દરેક બાઇટમાં આવે. બસ, આ રીતે ચટણી લગાડી દો. હવે જે પૂરણ બનાવ્યું છે આપણે કેપ્સિકમ અને કાંદાનું, બસ એને બધા લેયર પર સમપ્રમાણમાં લગાડી દો. આપણી મસ્ત ચીઝ, કારણ કે ભાઈ સેન્ડવિચ અને એવી ઘૂઘરા સેન્ડવિચ એ તો ભાઈ ચીઝ વગર એકદમ આધી અધૂરી છે. તો દિલ ખોલીને ચીઝ નાખો, ચીઝમાં કોઈ કંજૂસી નહીં. હવે આના પછી આપણે નાખશું લાસ્ટમાં આપણો પરંપરાનો ચાટ મસાલો. થોડો સ્પ્રિંકલ કરશું, કારણ કે આપણે ઓલરેડી અંદર નાખેલો છે. બસ, હવે લેયર સેટ કરી દો અને આને ઉલટું કરી દો. આપણી ઘૂઘરા સેન્ડવિચ હવે ગ્રીલ થવા જઈ રહી. આપણા જે ગ્રીલર પેનમાં થોડું બટર લગાવીને સેન્ડવિચ મૂકીને એની ઉપર પણ થોડું બટર લગાડશું અને બસ એને ગ્રીલ થવા માટે મૂકી દઈશું.
આપણી ઘુઘરા સેન્ડવિચ, જે અમદાવાદની માણેક ચોકની ફેમસ છે, બનીને રેડી છે અને જો કેટલી સરસ ગ્રીલ થઈ છે યાર ગુજરાતીઓ. હવે આને આપણે પ્રોપરલી કટ કરશું, એ પણ પીઝા કટરથી, અને સર્વ કરી દઈશું. બસ, આ જે ઘુઘરા સેન્ડવિચ છે એને ચીઝથી ગાર્નિશ કરી દો અને ફેમિલી સાથે બેસીને સપરિવાર આ ઘૂઘરા સેન્ડવિચની મજા માણો. આજે આપણે પરંપરા ચાટ મસાલાથી બનાવી અમદાવાદની માણેક ચોકની ફેમસ ઘૂઘરા સેન્ડવિચ. એકદમ મિનિમમ મસાલો, ખાલી એક જ ચાટ મસાલાનો યુઝ કરીને આપણે આ ઘૂઘરા સેન્ડવિચ બનાવી છે. તમે પણ તમારા ઘરે બનાવો, એન્જોય કરો અને કમેન્ટમાં લખો તમને કેવી લાગી આ સેન્ડવિચની રેસીપી. હું તો એન્જોય કરું છું, તમે પણ બનાવો અને વાપરો પરંપરાના મસાલા. દર્શક મિત્રો, મારી રેસીપી જોવા બદલ આપ સૌનો આભાર. જો તમે આ રેસીપી ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા હોય તો Gujarati Rasoduના પેજને લાઇક અને ફોલો કરવાનું નહીં ભૂલતા અને જો તમે આ રેસીપી યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો Gujarati Rasoduના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ.